ટોરડા સ્વામિનારાયણ મંદિર શ્રી ગોપાળાનંદજીના માતૃ વતનમાં અત્યારે હાલ અમે આવ્યા છીએ દર્શન માટે. અહીંયા અક્ષર મૂર્તિ સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની આ મૂર્તિ છે સામે. આપને હું નજીકથી દર્શન કરાવવા માગું છું. અમારી સાથે આખો પરિવાર જોડાયો છે અને આજે અમે અત્યારે અહીંયા દર્શન કરીને ધન્ય બન્યા છીએ. હું આપને આખું કેમ્પસ બતાવું તો સરસ મજાનું કેમ્પસ છે, એકદમ શાંતિપૂર્ણ સરસ જગ્યા પર અમે અત્યારે હાલ દર્શન માટે આવ્યા છીએ. ધન્યવાદ.